હે માલા ધોરી તારી મોજ કરતો રે રબારી હતો. હવે રે રબારી રૂડા પોકણ ગઢના. આવા હવે રે રબારી રૂડા વાડ દેશના. લાવ તારે. આજ બપોરના ટાણા વીતી ગયા પણ મારો ભાઈ હજી મને દેખાતો નથી. લાય તારે નાનો એવો હાથ કરું, જેથી કરી મારો ભાઈ વારે આવે તારે આવે તારે આવે તારે. મોટી રે બોલાવે નનેરા આવજે રે દીના રણમાં. મોટે રે બોલાવે નનેરા આવજે રે દીના રણમાં. ગાયો હું તો જોઉં છું, વાટ તારી જોઉં છું. ગાયો હું તો જોઉં છું, વાટ તારી જોઉં છું. વેલેરો આવજે વીરા રેતીના રણમાં. મોટે બોલાવે. હે રેતી રણમાં મારા ગામ રે હો વિરલા મારા. બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનો નો માને, નક્કી મારું વાવાઝોડું આવે. હે વીરા, આટલી બધી વાર હોય વીરા?
હા, એલા બકરા હાટન સારો પાડો છેડો તમારો.
તારા બકરા હે?
ઘણા છે એલા, તને નથી ખબર?
અરે મેં કીધું મને એમ હતું કે ભેંસો ને એવું જ છે તારે.
મારી પાસે બધી વસ્તુ છે.
શું?
ભેંસું છે, ગાયું છે, બકરા છે, ઊંટિયા છે, બધું છે.
પછી
ઘેટા હોતન છે.
ના હોય, આપણો ભાગ પડે ને તો એમાં પડે ને.
હા હા, તું તો મારો નાનો ભાઈ પડે જ ને.
હે વીરા, તારા ભાભી હમણાંથી રિયાણા હે,
હા હા,
ભીલા, તું બોલાય અને પૂછ એમને વાંધો હું છે.
એટલે બધા રિયાય છે, મારે શું કરવાનું? વાંઢો રહીશ હું તો લાગે એવું.
હે વીરા, આ વરા થોડુંક મોટું છે, હું તારું ગોઠવી નાખશું.
આમને આમ કરીને 40 વરાનો થયો, કાળામાંથી દોરી આવી, દોરી આવી, દોરી આવી.
એટલે પણ હવે પતી જશે તારું, અત્યારે લગી તને પિતૃ નડતા હતા.
ચા સુધી રાહ જોઈ હવે, સુધી રાહ જોઈ હવે, રાહ જોઈ હવે. મારા ભાભી બોલાવો, એમને વાત કરું શું કહે. એ ભાભી, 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 આયા હો.
ઉરે બારણી આવી, ઉરે બારણી આવી, પોકરણ ગઢની. ઉરે બારણી આવી, ઉરે મરદારણી આવી, પોકરણ ગઢની. એવાય અમારા સુરે કર્યા કામ રે રંગરસિયા ઢોલા.
હા ભાભી, ભાભી,
એ રબારી મારા ઉરે બારણી આવી, પોકરણ ગઢની. રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ ઝાંઝરનો ઝણકાર, પાયલનો પડકાર, રંગ રસિયા ઢોલા પાતળિયા લઈ આવો, રંગ રસિયા ઢોલા પાતળિયા લઈ આવો. સાહેબો રે ગોવાળિયો રે અમારો માલધારી ગોવાળિયો.